ગુજરાતી વાર્તા કંજૂસના રૂપિયા. એક કંજૂસ શેઠે ખૂબ ધન ભેગું કર્યું હતું, છતાં એનો લોભ માય નહીં. આખી દુનિયામાં સૌથી વધારે પૈસાદાર થઈ જવાની તેની ઈચ્છા હતી, એટલે ગમે ત્યાંથી ગમે તે રીતે પૈસા મેળવી લાવવાની જ કડાકૂટ એ કરતો હતો. એના દીકરા પણ બાપની આ ઘેલછાથી ત્રાસી ગયા હતા, પણ કંજૂસ બાપનો કડપ એવો હતો કે એ એમની સામે કશું બોલી શકતા નહોતા. એકવાર કંજૂસ શેઠે કરોડ રૂપિયાના ઇનામની લાલચમાં લોટરીની ટિકિટો ખરીદી. એમાં એના લાખ રૂપિયા ડૂબી ગયા. ઇનામમાં એનો નંબર લાગ્યો નહીં. એક સામટા લાખ રૂપિયા ગુમાવ્યાથી કંજૂસ શેઠને એટલો બધો આઘાત લાગ્યો કે એ ચક્કર ખાઈને પડ્યો તે પડ્યો. પથારીમાંથી બેઠા થવાનાય હોશ રહ્યા નહીં. દીકરાઓએ બાપની માંદગી જોઈને ડૉક્ટરને બોલાવવાની વાત કરી. એ સાંભળીને તો કંજૂસ બાપ એમના પર એવો ગુસ્સે થઈ ગયો કે હાથમાં કંઈ વસ્તુ હોત તો જોરથી એ દીકરાઓ ઉપર ફેંકી હોત. એ તાડુક્યો, અકલના ઓથમીરો, એક તો મેં લાખ રૂપિયા ખોયા અને હજી પાછા ડૉક્ટરને રૂપિયા ખવડાવવા છે. ખબરદાર જો ડૉક્ટરને બોલાવ્યા છે તો. દીકરાઓ મરવા પડેલા બાપનો ભારે મિજાજ જોઈ ડઘાઈ જ ગયા. ડૉક્ટરનું ફરી નામ દેવાની હિંમત જ ના રહી. ડૉક્ટરની સારવાર વિના કંજૂસની તબિયત રોજે રોજ વધારે ને વધારે બગડતી ચાલી. એનો જીવ ચૂંથાવા લાગ્યો. એને ચિંતા થવા લાગી કે મેં ભેગા કરેલા રૂપિયાનું શું થશે? એને તિજોરીમાં પડેલા રૂપિયા આંખ સામે ઉછળતા દેખાવા માંડ્યા. એને ગભરામણ થવા માંડી. મારા રૂપિયા મારી સાથે નહીં આવે? એને જીભના લોચા વાળતા દીકરાઓને કહ્યું, મને તિજોરી પાસે લઈ જાઓ, મેં એકઠું કરેલું મારું ધન જોવું છે. દીકરાઓએ બાપનો ખાટલો તિજોરી પાસે મુકાવ્યો. કંજૂસ એના લાખો રૂપિયા સામે જોઈ રહ્યો. એની ઝાંખી પડી ગયેલી આંખમાં આનંદની ઝલક આવી ગઈ. એને થયું કે હાશ, મેં કેટલા બધા રૂપિયા ભેગા કર્યા. પણ એ સાથે જ બીજો વિચાર આવ્યો કે આ બધી દોલત મારી સાથે નહીં આવે તો એ મારે કામની શી? એને ચિંતાને કારણે ગભરામણ થવા માંડી. દીકરાઓએ જાણ્યું કે બાપાની હવે છેલ્લી ઘડીઓ ગણાય છે, એટલે એક દીકરાએ એમના કાનમાં મોઢું ઘાલીને મોટેથી પૂછ્યું, બાપા, કશું દાન કરવું છે? ધર્માદો કરવો છે? બાપના ડોળા ખેંચાયા. એણે હાથ ઊંચો કરીને પછાડ્યો. તૂટક તૂટક શબ્દોમાં એ બોલવાનો પ્રયત્ન કરવા લાગ્યો, મૂર્ખાઓ, મેં પરસેવો પાડીને આ બધી લક્ષ્મી ભેગી કરી છે, તે દાન ધર્માદા માટે છે? ખબરદાર, એક રૂપિયો ધર્માદામાં આપ્યો છે તો હું ભૂત થઈને તમને વળગીશ. દીકરાઓ લાચાર થઈ ગયા. કંજૂસ શેઠ દવા વિના રીબાઈ રીબાઈને મરી ગયા. ભગવાનના દરબારમાં એમને ખડા કરવામાં આવ્યા. કંજૂસને પૂછવામાં આવ્યું કે તે જિંદગીમાં ક્યારેય કોઈને દાન કર્યું છે? ગરીબોને પૈસા ટકાની મદદ કરી છે?
કંજૂસ કહે, ના, મહા મહેનતે મેં ધન ભેગું કર્યું તે હું ગરીબોને મફત આપી દઉં? મારે દાનેશ્વરી નથી થવું. પણ તે પૈસા તો અભણ અને ગરીબોને છેતરીને ભેગા કર્યા છે, એ માટે શું કહેવું છે? ભગવાન, પૈસો ભેગો કરવામાં નીતિ ધર્મ જોવાય નહીં. ધર્મ સાચવીને પૈસો ભેગો થાય નહીં. ભગવાન કહે, તારો પૈસો પાપનો પૈસો છે. કંજૂસ કહે, એમાં પાપ શેનું? પૈસો ગમે એ રીતે મેળવી શકાય, દુનિયાનો એ ધારો છે. ભગવાને કહ્યું, તે ભૂંડી રીતે પૈસો ભેગો કરવામાં જ જિંદગી વિતાવી છે. ગરીબ લોકોને ચૂસ્યા છે, ખૂબ વ્યાજ ખાધું છે. તને શિક્ષા ફરમાવવામાં આવે છે કે તું ફરી પૃથ્વી પર જન્મ પામીને તારો અનીતિનો પૈસો તારા દીકરા કેવી રીતે ઉડાવે છે તે નજરે જોજે. એ જ શિક્ષાને તું લાયક છે. કંજૂસ શેઠનો બ્રહ્માંડ સુધી ગયેલો જીવ પાછો આવ્યો. દીકરાઓ નવાઈ પામ્યા કે બાપા તો ભગવાનના ઘરના દરવાજાને અટકીને પાછા આવ્યા. એમણે હવે બાપાની સામે જ એમના રૂપિયા મોજ શોખમાં, વ્યસનોમાં, દારૂ જુગારમાં ઉડાડવા માંડ્યા અને થોડા જ વખતમાં ઘર બાર વેચવા પડ્યા. કંજૂસ બાપ કળકળતો જ રહ્યો કે મારી બધી પૂંજી દીકરાઓએ દારૂ જુગારમાં ઉડાવી દીધી. હાય રે મારા રૂપિયા! અતિ લોભ એ પાપનું મૂળ છે. મિત્રો, દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો, શેર કરો. ધન્યવાદ.